એક તરફ ચંડોળા તળાવમાં ગેરકાયદેસર બાંધકામો હટાવી તેના બિલ્ડિંગ મટીરીયલને અન્ય પ્રોજેક્ટમાં ઉપયોગમાં લેવાની કામગીરી ચાલી રહી છે, તો બીજી તરફ તળાવમાં વધુ પાણીનો સંગ્રહ થઈ શકે અને તળાવને સુંદર અને રમણીય બનાવી શકાય તે માટે તળાવને ઊંડું કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ચંડોળા તળાવને ખોદકામ કરીને ઊંડું કરવા માટે સો ડમ્પર, ત્રીસ જેસીબી અને મશીન સાથે ત્રણસો લોકો કામગીરીમાં લાગેલા છે. જે માટે દરરોજ તળાવના અમુક ભાગમાં અંદાજે પંદરસો સાત સ્ક્વેર મીટર ઊંડો ખાડો કરીને આશરે નવસો ચાર ઘન મીટર માટી બહાર કાઢવામાં આવે છે. ચંડોળા તળાવમાં આશરે અગિયાર લાખ ચોરસ મીટર વિસ્તારમાં પાણીનો સંગ્રહ થવાથી આસપાસના વિસ્તારમાં ભૂગર્ભ જળનું સ્તર ઊંચું આવશે. પર્યાવરણીય દ્રષ્ટિએ અને અન્ય બાબતોને ધ્યાનમાં રાખીને તળાવનો વિકાસ કરવામાં આવશે.
મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાલમાં ચંડોળા ખાતે જે હેવી કન્સ્ટ્રક્શન અને demolition વેસ્ટ એકઠો થયેલો છે, આ કચરાને તાત્કાલિક ધોરણે નિકાલ કરવા માટે મોટી સંખ્યામાં ત્યાં આગળ વાહનો અને મશીનો મૂકવામાં આવેલા છે. અંદાજે સો જેટલા ટ્રક વાહનો મૂકી અને પંદરથી વીસ જેટલા મોટા એસ્કેવેટર અને જેસીબી મશીનો મૂકી અને આ કચરાનો દૈનિક ધોરણે નિકાલ કરવામાં આવે છે. આ સીએનડી વેસ્ટને મ્યુનિસિપલ કોર્પોરેશનના જે પીપીપી ધોરણેનો સીએનડી વેસ્ટ પ્રોસેસિંગનો પ્લાન્ટ છે ત્યાં આગળ અત્યારે ટ્રાન્સફર કરવામાં આવે છે. ઉપરાંત જે વધારાનો જથ્થો છે એને પણ સ્ટોક કરવામાં આવે છે, જેથી કરીને આ સીએનડી વેસ્ટમાંથી જુદી જુદી ઉપયોગી પ્રોડક્ટ જેવી કે પેવર બ્લોક, કર્બિંગ, બેન્ચીસો, પ્રીકાસ્ટ કમ્પાઉન્ડ વોલ આવી જુદી જુદી પ્રોડક્ટો એકઠી કરવામાં આવશે. આ પ્રોડક્ટના વેચાણને અંતે જે રોયલ્ટીની આવક મળશે તે પણ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે મળવાપાત્ર છે. ઉપરાંત હાલમાં ચંડોળા તળાવના લેક ડીપનિંગની કામગીરી પણ કરવામાં આવે છે, જેથી કરીને તળાવની પાણીનો જે સંગ્રહ કરવાની કેપેસિટી છે એ પણ વધારી શકાય. આ લેક ડીપનિંગની કામગીરીમાં જે માટી નીકળે છે એ માટી પણ મ્યુનિસિપલ કોર્પોરેશનના જુદા જુદા વનીકરણ પ્રોજેક્ટ જે હાલમાં ગાર્ડન વિભાગ અંતર્ગત ચાલે છે એની અંદર ઉપયોગમાં લેવામાં આવનાર છે.
બીજી તરફ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચંડોળા તળાવમાંથી નીકળેલા બિલ્ડિંગ મટીરીયલનો ઉપયોગ નવા કન્સ્ટ્રક્શન વેસ્ટમાં ઉપયોગમાં લેવાશે. કન્સ્ટ્રક્શન અને demolition વેસ્ટને કોર્પોરેશનના સીએનડી વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટ ખાતે વેસ્ટમાંથી જુદી જુદી પ્રોડક્ટ બનાવવામાં આવશે.
હું અમદાવાદ એન્વાયરો પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડમાં જનરલ મેનેજર છું. અમારી કંપની અમદાવાદ શહેરમાં ઉત્પન્ન થતા કન્સ્ટ્રક્શન ડિમોલેશન વેસ્ટનું રિસાયકલિંગની કામગીરી કરી છે, જે વેસ્ટ આખા શહેરમાંથી કલેક્ટ કરીને અહીંયા લાવી જેનું સ્ક્રીનિંગ, ક્રશિંગ, વોશિંગ, પ્રોસેસિંગ કરવામાં આવે છે, જે થકી aggregate twenty mm, ten mm અને રિસાયકલ વોશ સેન્ડ પ્રોડ્યુસ કરવામાં આવે છે. આ મટીરિયલનું યુટિલાઇઝ કરીને different different precast product, paver જેવા કે paver blocks, precast compound wall, garden benches, planters વગેરે પ્રોડક્ટ્સ બનાવવામાં આવે છે, જે પ્રોડક્ટ સિટીના infrastructure, street development, model road વગેરેમાં એનો ઉપયોગ થઈ રહ્યો છે. આ રિસાયકલ પ્રોડક્ટમાંથી અમે એક યુનિક પ્રોડક્ટ બનાવી છે, જેનું નામ છે પરવિયસ પેવર. પરવિયસ પેવર લગાવવાથી, જેના પર પાણી નાખવાથી નરી આંખે આપણને દેખાઈ આવે છે કે એ પાણી ગ્રાઉન્ડ વોટરમાં જઈ રહ્યું છે અને જે વરસાદી પાણીનો રેન વોટર રિડક્શન કરી રહ્યું છે અને જેના થકી શહેરનું ગ્રાઉન્ડ વોટર ઉપર આવી રહ્યું છે.
ચંડોળા તળાવમાં કુલ અગિયાર લાખ ચોરસ મીટરનું ક્ષેત્રફળ વિસ્તારમાં વ્યાવસાયિક પ્રકારના સાતસો દબાણો સહિત કુલ બાર હજારથી વધુ કાચા પાકા દબાણો હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચંડોળામાં કાચા પાકા દબાણો દૂર કરવાનું ઓપરેશન તાજેતરમાં કરવામાં આવ્યું છે. કાટમાળને હટાવવા માટે રોજના કુલ સાડી ત્રણસોથી વધુ ફેરા દ્વારા સત્યાવીસો ચુમ્મોતેર મેટ્રિક ટન જેટલો કાટમાળ દૂર કરવામાં આવ્યો છે.